Kavya Joshi Una ke video channel રજૂ કરે છે ઉના તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા વર્ષ 2025. આ ઉપરાંત અમારી ચેનલમાં તમે નિહાળી શકો છો બાલવાટિકા અને ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઉપયોગી થાય તેવા વિડીયો, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, ગુણોત્સવના માર્ગદર્શનના, અધ્યયન નિષ્પત્તિની સમજૂતીના, વાર્ષિક પરિણામ પત્રકોના, વિવિધ કાર્યક્રમની સ્ક્રિપ્ટના ઉપયોગી વિડીયો. આપ બધા જ વિડીયો નિહાળવા ઈચ્છતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો જી અને ચેનલના પ્લેલિસ્ટમાં પણ અનેક વિડીયો નિહાળી શકો છો. આ વિડીયોમાં એકાંકી અને એકપાત્રીય અભિનયની સ્પર્ધામાં જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે તાલુકા કે જિલ્લા કક્ષાએ જાઓ ત્યારે આ વિડીયો તમને જરૂર મદદરૂપ થશે.
પણ આ સ્ટેજ છે, આ બધા છો ને આપણી વચ્ચે એવા વ્યક્તિ છે કે જે આપણા ઉનાના હાસ્યના બેતાજ બાદશાહ કહેવાય. ત્યારે પિયુષભાઈ જોશી આપણી વચ્ચે ઉપસ્થિત હોય ને તમે આખા દિવસના અમારાથી કંટાળી ગયા છે, કારણ કે જે ટીવીના પડદે કામ કરતા હોય ને આખા ગુજરાતને હસાવતા હોય તો એ આપણને ન હસાવે કે એ થોડો કાળો કેર કરે, એ લીલા લેર જ કરે. તો આપણે પિયુષભાઈને વિનંતી કરીએ કે અમને લીલા લહેર કરાવો. તમે ટીવીના પડદે જોવો ને સામે જોવો ઘણો ફેર છે, જમીન આસમાનનો ફેર છે. તો પિયુષભાઈને વિનંતી કરીશ કે તેઓ રજૂઆત કરે જે કરવી હોય.
આભાર સાહેબ. તમને એમ થાય કે સ્પર્ધા છે એના વચ્ચે ક્યાંથી આવ્યું? એટલે બીજું કાંઈ નહીં, સમૂહ ગીતની સ્પર્ધા આપણે લેવાની છે. નિર્ણાયકો અન્ય સ્પર્ધામાં છે, આવે એટલે 5-7 મિનિટ જ વચ્ચે મને સહન કરવાનો છે, પછી સ્પર્ધા શરૂ થશે. સમજાઈ ગયું બધાને? આ તો હજી માઇક ટેસ્ટિંગ હાલે છે. એક જગ્યાએ મારો કાર્યક્રમ હતો એટલે મેં એમ કીધું કે છેલ્લે સુધી સંભળાય છે, તો એક જણાએ કીધું કે નહીં, છેલ્લેથી કીધું નહીં, તો આગળથી એક ઊભો થયો કે જગ્યા બદલાવી. આ બપોરે 12 વાગ્યા પછીના જોક્સ છે, પણ મારા તમને જોક્સ નથી કહેવા, એ પણ આવશે વચ્ચે વચ્ચે. આ તો ભાઈ રેડીમેડની દુકાન છે, સો સોના માપના કટ પીસ નીકળશે, કોઈ ખોટું નહીં લગાડવાનું. એક પાત્ર અભિનય અને એકાંકી બે સ્પર્ધા વિશે તમે સાંભળ્યું હશે. એકાંકી એટલે એક નાટકનો એક પ્રકાર છે.
આ એટલા બધા મારા ઉના તાલુકાના વિદ્યાર્થીઓને અલગ અલગ સ્કૂલમાં એક સાથે હું પહોંચી ન શકું ને, તો આજે બરોબર યાદ રાખજો, ઘડીએ ઘડીએ આવું કહેવાનો મોકો ન મળે. એકાંકી શું છે? એકાંકી એટલે એક નાટકનો પ્રકાર છે. એમાં એક અંક હોય, એટલે કે પાછળ કોઈ પણ દ્રશ્ય હોય, માની લો કે બગીચાનું, તો એ બગીચાનું દ્રશ્ય એમને એમ રહે. અહીંયા કોઈ પણ કલાકાર આવે, એ અભિનય કરે, એકાદો જાય, બીજો આવે, એ બધું શરૂ રહે, પણ બગીચો છે એ બગીચો જ રહે. બગીચા પાછળ કોઈ દી મહેલ બને નહીં. એમાં ને એમાં તમારે 35 મિનિટ પૂરી કરવાની હોય તો એને એકાંકી કહેવાય. સમજી ગયા? હવે વાત કરીએ આપણે એક પાત્ર અભિનય. એક પાત્ર અભિનયમાં આજે ઘણી બધી, ખરેખર બધાએ બહુ સરસ કામ કર્યું. તમારામાં અભિનય શક્તિ છે, તમારામાં ઉચ્ચાર શુદ્ધિ છે, તમારામાં અભિવ્યક્ત કરવાની શક્તિ પણ છે, પણ તમને માર્ગદર્શન નથી મળ્યું ખરેખર કે આ એકપાત્ર અભિનય કોને કહેવાય. સૌથી પહેલી વાત એ છે કે એકપાત્ર અભિનય કોણ કરી શકે? કે જેનામાં જીવ હોય તે, એટલે કે માણસ. સમજી ગયા? હવે તમે નિર્જીવ વસ્તુ બનીને અહીંયા આવો અને તમે એના ભાવ પ્રગટ કરો તો સ્પર્ધાના નિયમ પ્રમાણે એ વસ્તુ ખોટી છે. તમે એક આ માઇક બનીને આવો કે કોઈ વાહન બનીને તમે આવો તો સ્પર્ધાના નિયમ પ્રમાણે એનો ભાવ નહીં. સમજાઈ ગયું એક વાત બધાને? હાયા નહીં કરતા. પછી બીજી વાત એ કે ઇતિહાસના પાત્રો હોય, તમે કોઈ પણ એક વખતની એની વેદના, વ્યથા કે એનો જુસ્સો, શૌર્ય રસ જેને કહેવાય, એ તમે વ્યક્ત કરી શકો. સમજી ગયા? બરાબર. અર્જુન છે તો અર્જુનની સ્થિતિ બંને સેનાઓની વચ્ચે આવીને શું થઈ અને એના જે ભાવ પ્રગટ થયા ને, એ એક પાત્ર અભિનય કહેવાય. હવે ઘણા વક્તવ્ય અહીંયા આવીને રજૂ કરે છે, અહીંયા આવીને સીધું ભાષણ જ કરે. હોય એક પાત્ર અભિનય, પણ એને એમ કે હું એક પાત્ર અભિનય કરું છું, પણ ખરેખર એ ખાલી વાત કરતા હોય, તો એ એક પાત્ર અભિનય નથી. અભિનય છે ને એ અંદરથી આવવો જોઈએ. એમાં ચહેરા ઉપરના હાવભાવ જરૂરી છે, સ્ટેજ કવર કરવું જરૂરી છે અને એકમાત્ર અભિનયમાં પીઠ ક્યારેય દેખાડવાની હોતી નથી અને સામેની વ્યક્તિનો ડાયલોગ તમારે પણ બોલવાનો હોતો નથી, તો એ મિમિક્રી થઈ જાય. એટલી વાત તમે સમજી ગયા?
બહુ ગંભીર થઈ જાય, એ બાપા, આપણો નંબર નહીં આવે તો? એવું નથી, તમારા બધાનો નંબર આવેલો જ છે. ક્યારેય નિરાશ નહીં થવાનું. એનું કારણ છે, હું તમને સમજાવું કે મોરારી બાપુને, અમિતાભ બચ્ચનને પણ એક વખત રેડિયોવાળાએ ના પાડી હતી કે તમારો અવાજ સારો નથી. અત્યારે શું થાય છે તમને ખબર છે ને? અવાજનો વેચાય છે, કરોડો રૂપિયા મળે ખાલી અવાજના. અને આ એકમાત્ર અભિનયની સ્પર્ધા તો અત્યારે એવું સ્વરૂપ લઈ લીધું છે, એનું કારણ છે ને, તમે ટીવીમાં જે જોવ છો એ કરો છો, ટીવીની અસર છે. ડાન્સ ઇન્ડિયા ડાન્સ તમે બધા જોવ છો અત્યારે, જોતા હશે. તો હવે એમાં મને ક્યારેક આમ ફેરવું ને તો ડાન્સ ઇન્ડિયા ડાન્સ જોવો તો મને સમજાતું નથી કે આ ડાન્સ ઇન્ડિયા ડાન્સ ચાલુ છે કે સર્કસ ચાલુ છે. એવા વળિયા, એવા વળિયા ખાતા હોય આમ શરીરના, આ ડાન્સ કહેવાય, આ નૃત્ય કહેવાય? એક વખત અમિતાભ એમાં મહેમાન તરીકે આવેલા હતા અને અમિતાભના ગીત ઉપર બધાએ ડાન્સ કર્યા હતા આમ આવી રીતે સર્કસની જેમ. ત્યારે અમિતાભે છે ને એવું કીધું, ખબર છે કે 35-40 વર્ષ પહેલા મેં જ્યારે ફિલ્મ બનાવી ત્યારે મને ખબર નહોતી કે મારા ગીત ઉપર આવા ડાન્સ થાય. એટલે આ બધી વસ્તુ છે. અને હવે આપણે વાત કરીએ તમારી. એક વખત અમે અમારા નિશાળમાં છે ને નક્કી કર્યું કે આપણે બધા છે ને ફિલ્મોના નામ જ લેવાના, ગમે એ થાય ને તોય. એટલે રિસેસ પડવામાં થોડીક જ વાર એક છોકરો મારા ક્લાસમાં આવ્યો. એટલે મેં કીધું, અય મોઢું કેમ થયું? મને કે સંજોગ. મને કે તારું નામ? મને કે આનંદ. મેં તારા પપ્પાનું નામ? મને કે મિસ્ટર ઇન્ડિયા. પછી મેં કીધું તારા પપ્પાનું નામ? મને કે મેજર સાહેબ. મેં કીધું તારા પપ્પા શું કરે? મને કે હેરા ફેરી. મેં કીધું તમે કુટુંબમાં કેટલા ભાઈ બહેન છે? મને કે સતા પે સતા. મેં કીધું મોટા કોણ છે? મને કે અમર અકબર એન્થની. કીધું એમ નાના કોણ છે? મને કે બંટી ઓર બબલી. હું તને આચાર્ય પાસે લઈ જાય મને કે આખરી રાસ્તા. આચાર્ય તને બાંધી દેશે. મને કે જંજીર. પછી તો મારો મગજ જઈ ગયો. મેં કાલિયા, કાલા પથ્થર, નમક કાલા, નમક ગરમ, ચીની કમ, હાલ તને લઈ આચાર્ય પાસે. મારી બાજુના સાહેબ હતા, એ રાજકપૂરના પિક્ચરના શોખીન હતા. કે લઈ જાવે કે અનાડી આવારા 420 મેરા નામ જોકર ને. હવે આચાર્ય હતા ને એ ગુજરાતી પિક્ચરના શોખીન. જેવો અમને બેને જોઈએ ને તરત કે ઓહો હો હો હો, અત્યાર સુધી ક્યાં ગયા હતા? વણઝારી વાવમાં કે નર્મદા ને નીર? તમને ચંદુ જમાદારને સોંપી દો કે અમદાવાદનો રિક્ષાવાળો બનાવી દો? અમે તમને સમજીએ કે તમારે ચપ્પલ ને અમારે ક્યાં, તમને તો મારી ખબર જ નથી. એ ભણી ગણીને હોશિયાર થાઓ તો ઊંચી મેળીને ઊંચા બોલ સમજાય ને. નવી લખતરની લાડી વિલાયતના વરને પરણીએ, બાકી બાપા કે બાર ભણવા મૂકી દે. તમે કહો કે બેને હું તો 12-12 વર્ષે આવ્યો જીથરા બાબા જેવો થઈને. હવે તમે બધા જાઓ વિશેષમાં, આપણે બધા કરી અચકો મચકો કાર્ય.